પોરબંદરની મટન માર્કેટને છેલ્લા ઘણા સમયથી પાલિકા દ્વારા સીલ મારી દેવાયું હતું, પરંતુ પાલિકા પ્રમુખનો તાજ ડોક્ટર ચેતનાબેન તિવારીના શિરે મુકાયા બાદ તેઓ આ વેપારીઓની વહારે આવ્યા હતા, જેમાં મટન માર્કેટના સીલ ખુલી ગયા છે, જેના પગલે અહીંના ધંધાર્થીઓમાં ખુશી જોવા મળી હતી.
porbandar ખાતે આવેલ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના મદદનીશ કમિશનર શ્રી કચેરી દ્વારા મટન માર્કેટનું ચેકિંગ હાથ ધરાયું હતું. ત્યારબાદ જિલ્લાના ફૂડ સેફ્ટી ઓફિસર એસ.જે. કટારિયાએ 20/12/2022ના પત્રથી મટન માર્કેટના ધંધાર્થી લોકલ ઓથોરિટીનું એનઓસી, સ્વચ્છતા તથા હાઇજીન ધરાવતા ન હોવાથી રેગ્યુલેશનનો ભંગ કરી ગુન્હો કર્યો હોય તે અંગેની ફરિયાદ કચેરી સમક્ષ રજૂ કરી હતી, જેથી મટન માર્કેટ સીલ કરવા પાલિકાને આદેશ આપવામાં આવ્યો હતો. જેના પગલે પાલિકા માર્કેટ વિભાગ દ્વારા જે માર્કેટ સીલ કરાઈ હતી, આથી અહીં વ્યવસાય કરતા 30 ધંધાર્થીઓની રોજીરોટી બંધ થઈ હતી અને તેઓને પોતાના પરિવારનું ગુજરાન પણ ચલાવવું મુશ્કેલ બન્યું હતું. ત્યારબાદ તેઓએ નિયત દંડ ભર્યો હતો અને ફૂડ વિભાગના જરૂરી લાયસન્સ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી હતી તથા પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને પણ વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. ત્યારે ધંધાર્થીઓએ તમામ પ્રક્રિયા પૂર્ણ કરતા પાલિકાએ માર્કેટનું સીલ ખોલી આપ્યું હતું અને આજે માર્કેટ વિભાગના કર્મચારીઓ તથા પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીની ઉપસ્થિતિમાં ચેતનાબેન દ્વારા જ માર્કેટનું સીલ ખોલી અપાયું હતું, જેના પગલે તમામ ધંધાર્થીઓમાં ખુશી જોવા મળી હતી.
મારું નામ છે શોએબ મામન બાબી. એક વર્ષ સુધી અમારી મટન માર્કેટ બંધ હતી. નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેનનો અમે આભારી માનીએ છીએ કે આજે અમારી માર્કેટ એ લોકોએ ખોલી દીધી. બહુ આભાર એ લોકોનો.
આજરોજ porbandar છાયા નગરપાલિકા દ્વારા ગત વર્ષ ફેબ્રુઆરી 10ના રોજ અહીંયા સીલ માર્યું હતું નોનવેજ માર્કેટમાં. તે આજે એ લોકોએ જે ક્રાઇટેરિયા હતા સફાઈ રાખવાની, એ લોકોના જે દંડની કાર્યવાહી હતી એ કરવાની, દંડ ભરી દીધા અને લાયસન્સ માટે એપ્લાય કર્યું છે. બધી કાર્યવાહી પૂર્ણ થયા બાદ આજે આપણે એ લોકોને તાળું ખોલી અને ધંધો કરવા માટેની porbandar છાયા નગરપાલિકા દ્વારા પરમિશન દેવામાં આવેલી છે અને તેઓએ વચન આપેલું છે કે સ્વચ્છતા રાખશે અને જે બી ક્રાઇટેરિયા છે એ મુજબ તેઓ ધંધો કરશે.
તો આ તકે porbandar શહેર નગરપાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ તમામ ધંધાર્થીઓને તમામ નીતિ નિયમ પાળવા અને સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.